ઐશ્વર્યાએ અભિષેકના જન્મદિવસ પર ખાસ પોસ્ટ કરી છે, જેથી હવે ડિવોર્સના ન્યૂઝ પર પૂર્ણવિરામ લાગ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયા પર ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચનના છૂટાછેડાની ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે, પરંતુ આખરે આ ચર્ચાનો અંત આવી ગયો છે, કારણ કે ઐશ્વર્યા રાય બચ્ચને પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર પતિના 48માં જન્મદિવસ પર ખાસ શુભેચ્છાઓ આપી છે. જાણો તેમણે પોતાના પતિદેવ માટે શું લખ્યું છે. બોલિવૂડનું આવું જ એક સફળ કપલ હાલમાં સોશિયલ મીડિયા પર ચર્ચામાં છે. આ જોડી સામાન્ય જોડી નથી, બંને મોટા સ્ટાર છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી પતિ પત્ની વચ્ચે અણબનાવ જેવા મુદ્દાઓ પ્રકાશમાં આવતા હતા. કેટલાક સામાજિક સ્થળોએ સાથે આવતા પણ પતિ પત્ની એકબીજાના સમયને ધ્યાને રાખીને પોતાની જાતે આવતા જવાની સુવિધા કરતા હતા. આ બધા સમાચારો પછી હવે કંઈક એવું સામે આવ્યું છે જે દર્શાવે છે કે તેમના સંબંધો કેટલાક મજબૂત અને સમૃદ્ધ છે. અમે જે કપલ વિશે વાત કરી રહ્યા છીએ તે એક્ટર અભિષેક બચ્ચન અને એક્ટ્રેસ ઐશ્વર્યા રાય બચ્ચન છે. અભિષેકના 48મા જન્મદિવસ પર તેની પત્ની ઐશ્વર્યાએ જન્મદિવસની ખાસ શુભેચ્છાઓ આપી છે. અભિનેત્રી ઐશ્વર્યા રાય બચ્ચને તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર બે તસવીરો શેર કરી છે. પહેલા ફોટામાં ઐશ્વર્યા તેની પુત્રી આરાધ્યા અને પતિ અભિષેક સાથે જોવા મળી રહી છે. આ ફોટો સાથે ઐશ્વર્યાએ તેના પતિ અભિષેકને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. તમને જન્મદિવસની શુભકામનાઓ. ભગવાન તમને ઘણી બધી ખુશીઓ, પ્રેમ, શાંતિ અને સારા સ્વાસ્થ્ય સાથે આશીર્વાદ આપે. ચમકતા રહો. ઐશ્વર્યા રાયે આ શબ્દો સાથે તેના પતિને શુભેચ્છા પાઠવી છે. ઐશ્વર્યા રાયના ફેન્સ તેની પોસ્ટ પર પ્રતિક્રિયા આપી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ઐશ્વર્યા અને અભિષેક વચ્ચે છૂટાછેડાની ચર્ચાઓ થતી હતી. એક ફેન્સે કોમેન્ટ પણ કરી હતી કે ઐશ્વર્યાની પોસ્ટ આ ચર્ચાઓનો સંપૂર્ણ જવાબ છે. તેણે કહ્યું હતું, અમે આ પોસ્ટની રાહ જોઈ રહ્યા હતા. એક ફેન્સે કહ્યું કે તમારે પહેલા શુભેચ્છા આપવી જોઈતી હતી. કેટલાક ફેન્સે આરાધ્યાના પણ વખાણ કર્યા છે. અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચનની કેમેસ્ટ્રી રિયલ લાઈફમાં એટલી જ હિટ છે જેટલી કે રીલ લાઈફમાં. લગ્ન પહેલા બંનેને ઘણી ફિલ્મો સાથે કામ કર્યું છે, જેમાં ઢાઈ અક્ષર પ્રેમ કે કુછ ના કહો, ગુરુ જેવી ફિલ્મોનો પણ સમાવેશ થાય છે. બંને વચ્ચે પહેલી મુલાકાત વર્ષ 2000માં થઈ હતી. એકબીજાના પ્રેમમાં પડ્યા પહેલા તેઓ સારા મિત્રો હતા. બાદમાં આ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ હતી. આ પછી બંનેએ લગ્ન કરી લીધા હતા, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેમના છૂટાછેડાઓની વાતો સામે આવી રહી હતી. અંતે ઐશ્વર્યાએ સોશિયલ મીડિયા પર અભિષેક માટે જન્મદિવસની શુભેચ્છા પોસ્ટ કરીને આ ચર્ચા ઉપર પૂર્ણ વિરામ લગાવી દીધું છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.